મોટા કોમેડી કિંગ કલાકાર એવા રૂખડ મામા ને ઉર્ફે ટીયા દાદા, કેમ છે? મજામાં છે ને? જો અમારા ટીયા દાદા છે ને મહેમાન ગતિ કરી નાખી છે, કાંઈ ઘટે નહીં, સરસ મજાની સોડા મગાઈ નાખી છે. ભાઈ વશમાં આવતું હતું સાંઈ વાટિકા, એટલે આપણે આવી ગયા છીએ સાંઈ બાબાના દર્શન કરવા. તો જય માતાજી બધા મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે કે આપણા નવા વિડીયોની અંદર. તો મિત્રો આજે આપણે જવાનું છે એક મોટા કોમેડી એક્ટરને મળવા, અને ખાસ આપણા પરમ મિત્ર છે, જીગરજાન દોસ્ત છે. તો આજે આપણે એને મળવા જવાનું છે અને મારી સાથે છે મોહિત કાકા. કેમ છે? મજામાં?
મજામાં હો.
તો કાંઈ વાંધો નહીં, video પૂરો જોજો અને ચાલો હવે આપણે એના ઘરે જઈએ અને આપણે એની સાથે મુલાકાત કરવાની છે. તો video પૂરો જોજો અને એક લાઇક કરી દો. ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરતા જજો, બાકી video પૂરો જોજો. તો ભાઈ અત્યારે આપણે એક કોમેડી એક્ટરના ઘરે આપણે પહોંચી ગયા છીએ અને ગુંજતું નામ, અને તમે એના બ્લોગ પણ જોતા હશો અને સરસ મજાની એની વાડીએ બેઠા છે, કાંઈ ઘટે નહીં. અને હું તમને એની વાડી બતાવું, કદાચ તમે એના બ્લોગમાં જોતા હશો તો. અને હું ને મોહિત કાકા જો બેસી ગયા છીએ, સરસ મજાનો ખાટલો, ઠંડો ઠંડો પવન આવે છે. તો video પૂરો જોજો અને હું એમની વાડી બતાવું, બરોબર? તો આ છે એની વાડી, જો એના બ્લોગમાં કદાચ તમે જોશો, પણ હું હમણાં તમને એને બતાવું અને તમે એના બ્લોગ પણ જોતા હશો અને તમે એની કોમેડી પણ જોયેલી હશે. જો આ છે એમની વાડી, જો સરસ મજાની, કાંઈ ઘટે નહીં એવો સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. જો આ છે એમનો, જો આ વાડી છે. અમારા મોહિત કાકા આમથી ના આટા મારે છે અને જો સરસ મજાનું કાંઈ ઘટે નહીં એવું વાતાવરણ છે. અને ચાલો હું તમને એની મુલાકાત કરાવું અને એક લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો હું તમને એની મુલાકાત કરાવું. આ છે મોટા કોમેડી કિંગ કલાકાર એવા રૂખડ મામા ને ઉર્ફે ટીયા દાદા, કેમ છે? મજામાં?
અરે મજામાં મજામાં પારસભાઈ.
જો સરસ મજાનું એનું ગેટઅપ છે, કાંઈ ઘટે નહીં આમ જો સરસ મજાનું. અને આજે એની મુલાકાત કરી છે, કાંઈ ઘટે નહીં. આપણે બે શબ્દ બોલવાનું કેવી.
અરે પારસભાઈ, મને તો છે ને બહુ આનંદ થયો કે ભલામણા તમે ઠેઠ જો તમારા ગામથી મને મળવા આવ્યા હોય અને મને તો હરખ તો હોય જ તને પારસભાઈ ભલામણા. અને જુઓ નાના અમથા અમારા મોહિતભાઈ હારવાર આવેલા છે, એટલે તો હું હરખમાં હોવ. અને આમ તો છે ને તમે હંધાય આવજો. મારું ગામનું નામ છે ને આજ હું કહી દઉં છું કે મારા ગામનું નામ ભાદાવાવ છે. જે કોઈને મળવું હોય ને એ આવજો મુલાકાતે, તમ તારે ગમે તારે આવજો. અને મને છે ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો કે મારો નંબર હોય તો ફોન કરી દેજો, એટલે હું તમ તારે હાકલે હાજર રહીશ. હું કોણ? રૂખડ મામા. રૂખડ મામા હોય ને કાંઈ ન ઘટે. બોલો પારસભાઈ, બીજું કાંઈ?
બસ શાંતિ છે, તમે કયો કેમ છે? મજામાં?
મજામાં મજામાં.
અને કેટલા દિવસથી મળવું મળવું કરતા હતા, પણ હવે આ સમય એવો છે, મેં કીધું હાલો આજ એની મુલાકાત કરી અને થોડું ઘણું કામ પણ હતું એટલે આવી ગયા છીએ. કેમ છે બાકી? ફૂલ મોજ?
અરે મોજે મોજ, એમાં થોડું કાંઈ કેવું પડે.
અને મેં તો ક્યારેક ક્યારેક બ્લોગ બનાવું, બાકી આપણે ઝાઝા શોર્ટ video બનાવી છે. આજે એવું લાગે ને તો ભેગા થઈ ગયા છીએ એટલે થોડાક શોર્ટ video પણ બનાવી લેવી, એટલે એવું બધું છે. અને સરસ મજાનો આ એની વાડીએ ઠંડો ઠંડો પવન છે, કઈ ઘટે નહીં એવો પવન.
ભલે માણા અહીંયા તો છે ને રોજે રોજ આનંદ જ હોય,
કાંઈ ઘટે નહીં એવો આનંદ છે. અને છે ને થોડીક કોમેડીની રીલ્સ પણ શૂટ કરી લેવી, એટલે આપણો video પૂરો જોજો. ને મારા ટીયાદાય છે ને મહેમાન ગતિ કરી નાખી છે, કાંઈ ઘટે નહીં, સરસ મજાની સોડા મગાઈ નાખી છે. અને જો એ તો ઘૂંટડા મોઢે કાંઈ ઘટે નહીં હોય. ઠંડી છે,
અરે ભલામણા ઠંડી એટલે આમ જોવો દાંત આમ છે ને કટકસ થવા મીણ્યા.
<laughs> ઠંડી એટલે ઠંડી સોડા. ને અમારા મોહિત કાકા પણ જો સરસ મજાની સોડા ઠપકરવા માંડ્યા છે. અને આજે અમારે છે ને લાઇટ કાપ હતો ને, એટલે કાંઈ આમ બધું બધું બંધ હતું એવું હતું. અને હું આવ્યો ને પછી લાઇટ આવી એવું હતું,
ઠેક ગામમાં લેટ નો કાપ હતો એમને.
લાઇટ નો કાપ હતો અને એવું બધું હતું. અને છે ને મળીને આનંદ થયો. મહેમાન ગતિમાં કાંઈ ઘટે નહીં, સોડા પી લઈએ આપણે. ચાલો video પૂરો જોજો. ભાઈ અત્યારે ટીયાદાને તો મળીને વહી આવ્યા છીએ અને હવે જઈએ છીએ લાપાળિયામાં મેલડીમાંના દર્શન કરવા. હું ને મોહિત કાકા. કેમ છે મોહિત કાકા, મજામાં?
મજામાં હો.
તો ભાઈ લાપાળિયા પહોંચી ગયા છે અને video પૂરો જોજો. હું તમને મેલડીમાંના દર્શન કરાવું અને કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. જય મેલડીમાં. હા અમારા મોહિત કાકા. તો મિત્રો તમે દર્શન કરી લો અને કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને મોહિત કાકા તમે શ્રીફળ વધારી નાખો, બરોબર? હા બસ. અને કમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. દર્શન તો કરી લીધા છે અને હવે જવાનું છે આપણે ડેમે. અમારા મોહિત કાકાને બરફની ડીશ ખાવી છે એટલે તો ચાલો હવે મોહિત કાકા ખાવી ને બરફની ડીશ પાકું?
હા, પાક્કું.
તો કાંઈ વાંધો નહીં, હાલો video પૂરો જોજો, મજા આવશે બરફની ડીશ ખાવાની છે. તો ભાઈ વશમાં આવતું હતું સાંઈ વાટિકા, એટલે આપણે આવી ગયા છીએ સાંઈ બાબાના દર્શન કરવા. અને સરસ મજાની હરિયાળી છે, કાંઈ ઘટે નહીં એવી. અને ફોટોશૂટ કરવો હોય તો અહીંયા ફોટોશૂટ પણ તમે કરી શકો. તો ચાલો હું તમને સાંઈ બાબાના દર્શન કરાવું. તો મિત્રો તમે સાંઈ બાબાના દર્શન કરી લો અને કમેન્ટમાં જય સાંઈ બાબા લખી દેજો. જય સાંઈ બાબા. તો મિત્રો જો સરસ મજાની હરિયાળી છે, કાંઈ ઘટે નહીં એવું અહીંયા સરસ મજાનું ફોટોશૂટ પણ તમે કરી શકો. મોહિતભાઈ તમારા ફોટા પાડવા છે?
હા, પાડવાનું તો હોય જ તે ને.
હા યા એ આટલું તો આવ્યા છે કામેલા.
હા.
એટલે જો સરસ મજાનું અહીંયા ઘણું બધું બાગ બગીચા છે, સરસ મજાના ફોટા પાડવો હોય તો તમે પાડી શકો છો. તો ચાલો આપણે થોડાક મોહિતભાઈના ફોટા પાડી અને થોડાક આપણા પણ ફોટા પાડી. કામિત કાકા?
હા.
હા. તો ભાઈ ડેમે આવી ગયા છે અને અત્યારે બરફની ડીશ ખાવી છે, કાંઈ ઘટે નહીં એવી સરસ મજાની. તો ભાઈ સરસ મજાની બરફની ડીશ આવી ગઈ છે, કાંઈ ઘટે નહીં એવું ઠંડા પડવાનું છે. મોહિત કાકા સાખો તો મોહિત કાકા તો હા મસ્ત. તો ભાઈ જો હવે બરફની ડીશ ખાઈશું અને પછી વૈયા જઈશું ઘરે. અને વશમાં કંઈક એવું લાગશે કંઈક સારું મસ્ત એનું કંઈક ખાવાનું આવે તો એવું ખાતા જઈશું, બરોબર? તો મિત્રો પોગી ગયા ઘરે અને કંઈક ફૂલ મોજ આવી ગઈ. તો આશા છે તમને આજનો વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી મિત્રો.